આજરોજ ભરૂચ જિલ્લા ખાતે ઉત્તરાયણનો જે તહેવાર આવી રહ્યો છે નજીકમાં, તેને ધ્યાનમાં રાખીને જનરલ એવા બનાવ બનતા હોય છે કે ટુ વ્હીલર પર જ્યારે કોઈ વ્યક્તિ જતું હોય છે ત્યારે દોરીના કારણે ગળું કપાવવાના બનાવો બનતા હોય છે. ગંભીર ઈજાથી માંડીને સામાન્ય ઈજા અને મૃત્યુ સુધીના બનાવો બનતા હોય છે. તેને ધ્યાનમાં રાખીને ભરૂચના સામાજિક કાર્યકરો યોગીભાઈ પટેલ છે, અમારા પોલીસ સ્ટાફના માણસોએ સાથે રાખી અને દરેક ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાવવાની એક આયોજન કરેલું હતું, જેમાં આજે કસક સર્કલ પર અમે જ્યાં મેક્સિમમ વાહન વ્યવહાર રહેતો હોય છે ત્યાં આવી અને સેફ્ટી ગાર્ડ લગાવી રહ્યા છે. તમામ જનતાને અમારું એક રિક્વેસ્ટ છે કે જ્યાં અમે નથી પહોંચી શકતા ત્યાં તમે જાતે વાયર લગાવી દો, પણ સેફ્ટી ગાર્ડ ખૂબ જરૂરી છે. ઉત્તરાયણ સુધી આને ચોક્કસ તમારા ટુ વ્હીલર પર લગાવેલા રાખશો. જય હિન્દ.
ઉત્તરાયણ પર્વને આપ સૌ ભેગા મળીને, સાથે મળીને સુરક્ષિત અને સાવચેત રીતે ઉજવીએ. એના ભાગરૂપે આપણે જોયું હશે કે ઉત્તરાયણના આસપાસના દિવસોની અંદર ટુ વ્હીલરો પતંગના દોરાથી ગળા કપાવા જેવા ગંભીર ગંભીર અકસ્માતો અને મૃત્યુ પણ પામી રહ્યા છે. એને અનુસંધાનમાં લઈને આજ રોજ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા તેમજ મિત્ર મંડળો દ્વારા સૌ ભેગા થઈને રક્ષણ થાય અને સુરક્ષિત રીતે આપને અને આપના પરિવાર ઉત્તરાયણના પર્વની ઉજવણી કરી શકીએ એ માટે વિના મૂલ્યે ટુ વ્હીલરને સેફટી ગાર્ડનું વિતરણનો કાર્યક્રમ કસક ખાતે.